કરજણ નગર નવાબજાર વિસ્તારમાં આવેલ આદર્શ કેક શોપના 3જા માળે આગ લાગતા અફરાતફરીનો માહોલ. કરજણ નગર નવાબજાર વિસ્તારના ગીચ એરિયામાં આદર્શ કેક શોપના 3જા માળે મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની લપેટો ઝડપથી ફેલાતા દુકાનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસે આગની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી, જેના કારણે મોટી દુર્ઘટના નગર ઉપરથી ટળી હતી. કરજણ ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચીને 3જા માળે ફેલાયેલી આગ પર ભારે જહેમત બાદ કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જેનાથી વહીવટી તંત્રએ હાશકારો અનુભવ્યો. જો કે આ ઘટનાએ શહેરમાં ફાયર સેફ્ટીના અભાવે ચાલતી દુકાનો, કોમર્શિયલ કોમ્પ્લેક્સો અને કોચિંગ ક્લાસો પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ઉનાળાની ગરમીમાં આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આદર્શ કેક શોપમાં ફાયર સેફ્ટીના સાધનો હતા કે નહીં તે હવે તપાસનો વિષય બન્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, નવા બજાર જેવા ગીચ વિસ્તારમાં ફાયર સેફ્ટીમાં નિયમોનું યોગ્ય પાલન થતું નથી, જે ભવિષ્યમાં મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે છે. આ ઘટના બાદ ફાયર વિભાગ અને નગરપાલિકા દ્વારા શહેરની દુકાનો અને કોમર્શિયલ ઇમારતોમાં ફાયર સેફ્ટીની તપાસ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. પોલીસની સતર્કતા અને ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહીએ આ વખતે મોટી દુર્ઘટના ટાળી, પરંતુ ફાયર સેફ્ટીના અભાવે ચાલતી દુકાનો સામે હવે કડક પગલાં ભરવાની માંગ ઉઠી રહી છે.